WTT યુવા સ્પર્ધક 2026માં સિન્ડ્રેલા દાસ, સાર્થક આર્ય, વિવાન દવે, નૈશા રેવાસ્કરે અંડર 19 અને અંડર 15 મિક્સ ડબલ્સ ટાઇટલ જીત્યા હતા. ભારતની સિન્ડ્રેલા દાસ, સાર્થક આર્યએ સાથે મળીને 2 દિવસમાં પોતાનો બીજો ખિતાબ જીત્યો છે. સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત WTT યુવા સ્પર્ધક 2026માં અંડર 19 મિક્સ ડબલ્સનો તાજ જીત્યો હતો. વડોદરામાં WTT યુવા સ્પર્ધકની બીજી આવૃત્તિ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા યોજાઈ રહી છે અને UTT દ્વારા અમલમાં મૂકવામાં આવી છે, જેમાં અંડર 11થી અંડર 19 વય શ્રેણીઓમાં કુલ 226 ખેલાડીઓએ ભાગ લીધો છે. છોકરાઓની અંડર 11 કેટેગરીમાં ગ્રુપ વનમાં રેહંસ સિંઘવી અને ગ્રુપ ટુમાં રાજદીપ બિશ્વાસ તેમના ત્રણેય ગ્રુપ મેચ જીતીને સેમીફાઇનલમાં પહોંચ્યા હતા. આદ્યા બહેતી અને અંશિકા ગુપ્તાએ ગર્લ્સ અંડર 11 કેટેગરીમાં પોતપોતાના ગ્રુપમાં ટોચનું સ્થાન મેળવ્યું અને છેલ્લા ચાર સ્ટેજમાં સ્થાન મેળવ્યું હતું. એવોર્ડ સમારંભમાં ઉષા રાડા દેસાઈ, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ અને એસપી વડોદરા, જયાબેન ઠક્કર, પ્રમુખ ટીટીએબી, રશ્મિકાબેન વાઘેલા, મ્યુનિસિપલ કાઉન્સિલર વોર્ડ 2, વડોદરા શહેર, કુશલ સંગતાણી, એસોસિએશન અને કલ્પેશ ઠક્કર, ઇવેન્ટ ડાયરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીંયા વર્લ્ડ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન થયું છે અને એમાં 250થી પણ વધારે પાર્ટિસિપેટ થયા છે અને અલગ અલગ ફાઇવ જેટલા કન્ટ્રીઝ છે, એના પ્લેયર્સ પણ અત્યારે ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ રમી રહ્યા છે. તો આપણા માટે પણ એક બહુ સારો ચાન્સ છે, જ્યારે ગવર્મેન્ટ આટલું બધું સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપતી હોય અને જે રીતના ગુજરાત છે એ ખેલ મહાકુંભથી માંડીને બધું જ સ્પોર્ટ્સ એક્ટિવિટીઝમાં અગ્રેસર હોય, તો એ પ્રમાણે અહીંયા પણ આટલું સરસ આયોજન થયું છે. સ્ટેડિયમ પણ એટલું જ સારું છે અને આ તકે અહીં આવવાનો મોકો મળ્યો, ખેલાડીને પ્રોત્સાહન આપવાનો ચાન્સ મળ્યો, એ માટે હું જે આયોજક છે, ઓર્ગેનાઇઝર, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.
ના સેક્રેટરી કલ્પેશ ઠક્કર અને એમના પ્રેસિડેન્ટ જયાબેન ઠક્કરને કોંગ્રેચ્યુલેટ કરીશ કે આટલી સરસ ટુર્નામેન્ટ ઇન્ટરનેશનલ થઈ રહી છે કે જેનાથી અમારા ગુજરાતના પ્લેયર્સ અને ઇન્ડિયા પ્લેયર્સને ખૂબ સારું મહત્ત્વનું બેનિફિટ થઈ રહ્યું છે. અને સાથી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતને હું thank you કહીશ કે એ લોકોનું જે સપોર્ટ છે, જેનાથી જ આ ટુર્નામેન્ટ સક્સેસ થઈ છે. એમનો ખૂબ ખૂબ સહકાર છે. અને અત્યારે ઓવરઓલ ગુજરાતમાં એટમોસ્ફિયર બહુ પોઝિટિવ છે સ્પોર્ટ્સને લઈને, જેમાં મને ખુશી થાય છે કે ટેબલ ટેનિસ આગળ છે કે અમે વધારેમાં વધારે ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ લાવીએ, જેથી અમારા છોકરાને બી બેનિફિટ થાય ગુજરાતના અને ગુજરાતનો બી એક સ્ટેટનો જે જગ્યા છે એ મેપમાં, વર્લ્ડ મેપમાં દેખાય. કાલે અમારા ગુજરાતના પ્લેયર દેવ ભટ્ટ જે ટાઇટલ જીત્યા અને ધીમહી કાબરાવાલા સુરતની જે અંડર 13 ગર્લ્સમાં જેને બ્રોન્ઝ મેડલ આવ્યું, એ દર્શાવે છે કે આપણા ગુજરાતના પ્લેયર્સને ખૂબ ખૂબ વધારે આમાંથી બેનિફિટ થાય છે. અત્યારે બી મિક્સ ડબલ્સની ફાઇનલ ચાલી રહી છે અંડર 15ની, જેમાં વિવાન દવે ગુજરાતનો પ્લેયર છે, સુરતથી છે અને we are hopeful કે હજી આપણને એક બે બીજા મેડલ કાલના દિવસમાં ગુજરાતને મળે. So once again I would congratulate TTAB and thanks to SAG for their support.
હા, હું કમલેશ મહેતા, Secretary General, Table Tennis Federation of India. અને આપણે આ WTT Youth Contender 2026 વડોદરામાં થઈ રહી છે. આખી સિઝનની પહેલી ટુર્નામેન્ટ છે અને આ વખતે લાસ્ટ યર કરતાં અને અહીંયા વડોદરામાં સેકન્ડ ટાઈમ થઈ રહી છે. લાસ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ થઈ હતી અને પહેલી વાર ઇન્ડિયામાં થઈ હતી. આ સેકન્ડ ટાઈમ છે અને વડોદરામાં જ થઈ રહી છે. આપણે અહીંયા 5 વર્ષનો કોન્ટ્રાક્ટ સાઇન કર્યો છે ગુજરાત State Table Tennis Association, Table Tennis Association of Baroda અને ટેબલ ટીટીએફઆઈ WTT સાથે. એટલે આપણે એટલા માટે કર્યો છે કે આપણે કન્સિસ્ટન્સી રહે કે આ ટુર્નામેન્ટ આપણે કરીએ. આ ટુર્નામેન્ટમાં આ વખતે લાસ્ટ યર કરતાં આપણી એન્ટ્રીઝ વધી છે. એમાં સૌથી વધારે ફાયદો આપણા ઇન્ડિયન પ્લેયર્સને થશે, કારણ કે આ એક ઇન્ટરનેશનલ રેન્કિંગ ટુર્નામેન્ટ છે, એટલે આમાં જે કંઈ પરફોર્મન્સ થાય તે આપણે ઇન્ડિયન પ્લેયર્સને રેન્કિંગમાં એ લોકોને હેલ્પ કરે, એ કી. બીજું, આપણે ઇન્ડિયામાં થાય છે એટલે આ પ્લેયરોને ખર્ચો પણ ઓછો થાય અહીંયા આવીને રમવામાં. જ્યારે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમવા જાય તો એ લોકોનો ખર્ચો વધે. તો બધી રીતે આપણે ઇન્ડિયન પ્લેયર્સને ફાયદો થાય એના કારણે આપણે આ ટુર્નામેન્ટ થઈ છે. અને બીજું, અહીંયા ગુજરાતમાં થઈ રહી છે કારણ કે Gujarat is one of the best organized state અને આ TTAB is also one of the very good active and organized district association અને આનાથી આપણે ઇન્ડિયાનું નામ આગળ વધે એટલા માટે આપણે અહીંયા કરી રહ્યા છે. અને આમાં ગુજરાતના પ્લેયરોને પણ ઘણો ઘણો ફાયદો થાય, કારણ કે એ લોકોના સ્ટેટમાં થાય તો એ લોકોને રમવાનું પ્રોત્સાહન મળે અને એ લોકોની રેન્કિંગ આગળ જાય. જેમ ગઈકાલે જોયું કે આપણે યુથ અંડર 15માં આપણે ગુજરાતનો ખેલાડી જીત્યો, તો એના કારણે ગુજરાતી પ્લેયર્સને પણ કોન્ફિડન્સ વધશે કે એ લોકો પણ આવી ટુર્નામેન્ટો જીતી શકે છે અને વધારે મહેનત કરશે.